શક્તિ આરાધનાનો પર્વ એવા નવરાત્રીનું આયોજન આગામી બાવીસ નવ બે હજાર પચ્ચીસ થી તારીખ એક દસ બે હજાર પચીસ સુધી થનાર છે નવરાત્રિની સાથે સાથે વિજયાદશમી એટલે કે દશરાનું પણ ખૂબ જ ધામધૂમ અને ભક્તિપૂર્ણ રીતે આયોજન થનાર છે આ આયોજન ખૂબ જ ભક્તિપૂર્ણ માહોલમાં અને સુરક્ષા વચ્ચે ઉજવાય તે માટે મોરબી જિલ્લા પોલીસ દ્વારા સઘન સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે મોરબી જિલ્લામાં નાના મોટા થઈને શેરી શેરી ગરબા કોમર્શિયલ ગરબા તમામ પ્રકારના ગરબા થઈને ટોટલ પાંચસો એકોતેર જગ્યાએ નાના મોટા ગરબાનું આયોજન થનાર છે આ બંદોબસ્તને પહોંચી વળવા માટે કુલ ત્રણ ડીવાયસપી સોળ પીઆઈ બાવીસ પીએસઆઈ અને પાંચસો ત્રીસ જેટલા પોલીસ કર્મચારીઓ ખડા પગે સુરક્ષામાં તૈનાત રહેશે

સ્થપાયેલા નેત્રમ અંતર્ગત એકસો વીસ જેટલા સીસીટીવી કેમેરા છે ત્યાં પણ ચોવીસ કલાક ખાસ કરીને રાત્રિના સમય દરમિયાન નેત્રમ સીસીટીવી કેમેરાનું ખૂબ જ બારીકાઈથી વોચ રાખવામાં આવશે મોરબી જિલ્લા દ્વારા સઘન અને ચોક્કસ સુરક્ષાના બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રીમાં કોઈ રોમિયોગીરી ન કરે એના માટે ત્રણ એન્ટી રોમિયો સ્કોડનું પણ આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે મોરબીની જનતામાં એક સુરક્ષાનો માહોલ પેદા થાય રાત્રે કોઈ કોઈ ન ન કરે અસામાજિક તત્વો થાય એના માટે પણ ખાસ કરીને નવરાત્રિના દિવસો દરમિયાન કાળી પટ્ટીવાળી વિહીકલ્સ મોડિફાઈડ સાયલન્સર અને નંબર પ્લેટ વગરના વાહનો ઉપર ખાસ વોચ રાખવામાં આવશે જો આ દરમિયાન અમને મળશે અને તમને પણ વિનંતી છે ક્યાંય પણ તમે આવા કોઈ વ્હીકલ જુઓ તો તમે એ ફોટો પાડીને મોરબી પોલીસ કંટ્રોલ રૂમમાં તમે મોકલી શકો છો તો અમે એને રિમૂવ કરવાના પણ પ્રયત્ન કરીશું અને રિમૂવ કરાવીશું આ દરમિયાન કોઈ પણ કાયદો અને વ્યવસ્થાને પહોંચી વળવા મોરબી પોલીસ જિલ્લાની ટીમ સક્ષમ છે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ ટીમ અને બંદોબસ્તનું આયોજન કરેલું છે જે પચીસ ટીમોનું આયોજન કરેલું છે વ્હીકલ્સનું એ બબે બબે કલાકે પોતાનું સ્થાન બદલતા રહેશે આ દરમિયાન મોરબીની પ્રજાજનોને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો વન વન જે સેવા છે અમારી એનો મહત્તમ લાભ લે એનું પણ આયોજન કરવામાં આવેલું છે તમામ પોલીસ સ્ટેશન લેવલે તમામ ડીવાયસપી લેવલે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન થઈ ગયું છે તમામ આયોજકો સાથે મિટિંગનું આયોજન આયોજન થઈ થઈ ગયું છે આયોજકો જે છે તેમણે પોતાની જગ્યાએ પાટીર પાર્કિંગ ની વ્યવસ્થા જાળવવાની રહેશે પાર્કિંગ માં પણ લાઈટ ની વ્યવસ્થા કરવાની રહેશે પોતાની જગ્યામાં આવા જવા પર ખાસ કરીને સ્વયંસેવકો થી પાર્કિંગ ને અડચણ ન થાય એવી રીતે લોકો પાર્કિંગ કરે કોઈ અંધકારવાળી વાળી જગ્યા આજુબાજુમાં ન રહે લગભગ તમામ જગ્યાએ અજવારું હોય એવી લાઈટ ની વ્યવસ્થા કરવામાં આવે સાથે સાથે નવરાત્રી દશેરાના અનુસંધાનમાં જે સભા સરઘસ નીકળે છે જુલુસ નીકળે છે સાથે સાથે જે રાવણ કાર્યક્રમમાં છે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમના આયોજકો સાથે પણ મીટિંગ થઈ ગઈ છે એમને પણ કોઈ તકલીફ નહીં પડે એમના પણ પૂરતો બંદોબસ્ત આયોજન કરવામાં આવેલું છે આયોજકો જે છે એમને જે લાયસન્સ લીધેલા છે એ લાયસન્સ જે શરતો છે એ તમામ શરતોનું પાલન કરવાનું રહેશે લાઈટ પાણી એમ્બ્યુલન્સ મેડિકલ ઇમરજન્સી રિપોર્ટ ચივડવા માટે કોઈ ટીમ સાથે સાથે સીસીટીવી કેમેરા અને ડ્રોનનો પણ ઉપયોગ કરશે એવી એમને બાહેંધરી અમને આપેલી છે આયોજકો દ્વારા જે પણ મંજૂરીમાં જે શરતો છે એ શરતોનું ચુસ્તપણે પાલન ખાસ કરીને સ્ટેજ નું સ્ટેબિલિટી ઇલેક્ટ્રિફિકેશન મતલબ જે ઇલેક્ટ્રિક છ વસ્તુઓ એમનું વ્યવસ્થિત રીતે ત્યાં લગાવવામાં આવે એ પ્રકારનો સર્ટિફિકેટ પણ અમે માંગણી કરવામાં આવેલી છે ખાસ કરીને મોરબીની જનતાને અમારે નમ્ર અપીલ અને વિનંતી છે કે જ્યારે પણ પોતાના બેન દીકરીઓ કે માતાઓ જ્યારે ગરબા રમવા જાય છે ત્યારે ખાસ કરીને નાના બાળકો જે ઘરની બહાર જાય છે તો એમને કોઈ જાણીતા વ્યક્તિ સાથે જ ગરબામાં જવાની મંજૂરી આપે વિશ્વાસ વ્યક્તિ સાથે જ મોકલે કોઈ અજાણી વ્યક્તિ સાથે ન મોકલે જો નાના ખૂબ બાળકો હોય તો એમના ખિસ્સામાં એક એડ્રેસ અને એક મોબાઈલ નંબરની પણ એક પરચી રાખે કે જેથી જો બાળક કંઈક ભૂલું પડી જાય તો એને મદદ થઈ શકે પોલીસની ટીમ અમારી છે જ છતાં પણ સાથે સાથે જે નાના બેન દીકરીઓ જાય છે અને મોબાઈલનો ઉપયોગ કરતા હોય તો ફેમિલી લિંકિંગ અને પેરેન્ટ કંટ્રોલ એપ્લિકેશનનો ઉપયોગ કરે સાથે સાથે ના જે લાઈવ લોકેશન છે એ પણ પોતાના મમ્મી પપ્પા સાથે શેર કરે એ ખાસ ઉપયોગ કરે બેન દીકરીઓ ખાસ કરીને કોઈ અજાણી જગ્યાએ કે અવાવરુ જગ્યાએ ન જાય એવી મારી નમ્ર વિનંતી છે કારણ કે ત્યાં કોઈ અજુગતી ઘટના બનશે તો પછી પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે નવરાત્રી દરમિયાન કોઈ પણ એન્ટી રોમિયો કામગીરી કોઈ પીધેલા કામગીરી કોઈ પણ વ્યક્તિ કાયદો પરિસ્થિતિને કોઈ પણ પરિસ્થિતિને હાનિ થાય એવી કોઈ કાર્ય કરવામાં આવશે તો અમે સામે એટલી જ તીવ્રતાથી કાયદોને વ્યવસ્થાને પહોંચી વળવા માટે કાયદેસર ની કાર્યવાહી કરીશું નવરાત્રિ દરમિયાન તમામ મીડિયા મિત્રો જે આ સૂચનાઓ આપી છે વિનંતી છે અને મોરબીવાસીઓને મારી આ નવરાત્રિનું જે પર્વ છે એ ખૂબ શાંતિ સૌહાર્દ અને ખૂબ ભક્તિભાવ ઉજવાય એવી શુભેચ્છાઓ છે થેન્ક યુ ખૂબ ખૂબ આભાર જય જય સી ટીમ જે છે એ સી ટીમની અમારી ટોટલ નવ ટીમો છે નવ ટીમોની સાથે સાથે સોશિયલ મીડિયા મોનિટરિંગની પણ દસ ટીમો દરેક જગ્યાએ જઈ અને ત્યાં પરિસ્થિતિનો તાગ મેળવશે કોઈ નહીં હોય તો બીજી જગ્યાએ એમ સતત મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની અધ્યક્ષતામાં આ થશે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે એ પણ અમારા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીઆઈ ના ઇન્ચાર્જમાં દસ જેટલી ટીમ નું અમે ગઠન કર્યું છે એટલે અમે સોશિયલ મીડિયા ફિલ્ડમાં ટ્રાફિકમાં ઇવન નવરાત્રીમાં પણ અમારી હાજરી જ્યાં સુધી નવરાત્રી નહીં પૂરી થાય ત્યાં સુધી અમે ફિલ્ડમાં હાજર રહેશે યસ યસ કહ્યું ને મેં આપને કે અમારી જે પોલીસ કર્મચારીઓ છે પુરુષો અને મહિલાઓ બંને ટ્રેડિશનલમાં કપડામાં ત્યાં જશે એમને ખબર નહીં હોય કે આ પોલીસ વાળા છે પણ અમારી પોલીસની હાજરી ત્યાં હશે સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન છે એ મુજબ એમને જે શરતોને આધીન જે મંજૂરી આપવામાં આવી છે એ મંજૂરીને આધીન એ તમામ ગાઈડલાઇન્સ સાથે સાથે કલેક્ટર શ્રી દ્વારા જે બહાર પડાયેલા છે જાહેરનામા એનું અને સાથે સાથે અમારા પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી એટલે કે ડીજીપી સર દ્વારા અને સરકાર શ્રી દ્વારા જેટલી પણ એસઓપી કે ગાઈડલાઇન્સ છે એ તમામનું આયોજન કરવા માટે આયોજકો બાધ્ય છે અત્યાર સુધીમાં ટોટલ અમારી જોડે જે મંજૂરી માટે છે એ ટોટલ સાત જે પ્રોફેશનલ ગરબા માટે અને બીજીની પ્રક્રિયાની કલેક્ટર સાહેબ દ્વારા ચાલુ છે